ભરૂચ સ્થિત ઓમકારનાથ ઠાકોર હોલ ખાતે નગરપાલિકાના આવતા વોર્ડ નંબર 1, 2, 3, 4, 9 અને 10નો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ સ્થિત ઓમકારનાથ ઠાકોર હોલ ખાતે નગરપાલિકામાં આવતા વોર્ડ નંબર 1, 2, 3, 4, 9 અને 10નો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે રાજ્યના વહીવટીમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાને વ્યક્તિલક્ષી રજૂઆતના ઉકેલથી ઝડપ વધે તે માટે ભરૂચ નગરપાલિકાના 1, 2, 3, 4, 9 અને 10ના વોર્ડ માટેનો ભરૂચ નગરપાલિકા કક્ષાએ સેવા સેતુ કાર્યક્રમ રોટરી હોલ ખાતે યોજવામાં આવ્યો છે, જેમાં નગરપાલિકાના વ્યક્તિલક્ષી રજૂઆતોને કે જે રાજ્ય સરકારની યોજનાઓને અમલવારી સાથે સંલગ્ન વિભાગોમાં અધિકારીઓ સ્થળ ઉપર જ હાજર રહી નિકાલ કરવામાં આવ્યો. રોટરી હોલ ખાતે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં લાભાર્થીઓને યોજનાકીય અને લાભોની ઉપસ્થિતિના હસ્તે વિતરણ કરવામાં આવ્યું. સાથે અરજદારોની રજૂઆત તેમજ અન્ય યોજનાકીય અમલીકરણને લગતા પ્રશ્નો સાંભળીને સમક્ષ અધિકારીઓની સમિતિ દ્વારા તેનું નિવારણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, વિરોધ પક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિત પાલિકાના વિવિધ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ નગરમાં રાજ્ય સરકારનો જે અભિગમ છે એ પ્રમાણે નવમો તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમનો આરંભ થયો છે. સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી આ સેવા સેતુનો કાર્યક્રમ ચાલશે. આપણે જોઈ રહ્યા છે કે બહુ મોટી સંખ્યામાં શહેરના નાગરિક ભાઈઓ બહેનો આ સેવા સેતુ કાર્યક્રમનો લાભ લેવા માટે અહીંયા ઉપસ્થિત છે. સરકારનો અભિગમ છે સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને એક જ સ્થાન ઉપર જુદા જુદા વિભાગોમાં જવું ન પડે એ હેતુથી બધા જ વિભાગોના સ્ટોલ લગાવીને એમને જે જરૂરી પુરાવાઓ છે એક સ્થાન પર મળી જાય, સરકારની જે કલ્યાણકારી યોજનાઓ છે એનો લાભ પણ એક જ જગ્યાએ મળી જાય, એના હેતુસર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજે અનેક લાભાર્થીઓને પણ અહીંયા મંચ ઉપરથી લોન સહાય, જુદી જુદી યોજનાઓની સહાય પણ વિતરણ કરવામાં આવી છે. આ તબક્કે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી જે અપેક્ષિત એમની મનમાં જે ઈચ્છા છે કે સામાન્ય નાગરિકોને સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ મળે, એ અભિયાન પણ ભરૂચમાં શરૂ થઈ ચૂક્યું છે. લગભગ 1000 જેટલા નાગરિક ભાઈઓ બહેનોને આગામી એક મહિનામાં જ ખૂબ સરળતાથી સાધારણ વ્યાજ સાથે અમે લોન પણ આપવા જઈ રહ્યા છે અને નાગરિકો આમાં સહયોગ આપશે તો આની રકમ પણ જે સરકારે નક્કી કરી છે એને પણ 2 ગણી, 3 ગણી, 4 ગણી કરીને સામાન્ય લોકોનું જીવન ધોરણ ઊંચું આવે એ દિશામાં નગરપાલિકા દ્વારા ખૂબ જ સરાહનીય પ્રયાસો થઈ રહ્યા છે.